આપડે ગુજરાતીય કહેવત છે ને માઈ મા એનો દાખલો છે આ આપ આપ કે નામ હે નંદાબેન નંદાબેન તો આપ આપ બી સડક પે ઉતરી હે આપકી ફેમિલી મે કોઈ પીતાશરાબ હા અમારા ફેમિલી મે અમાર લડકા પીતા હે અચ્છા લડકા પીતા હા કો શરાબ નહી ઓદારુ પીતા હા તો ઓ અડ્ડા બંધ કરે તો ક્યા પીવા જાય પોલીસ વાળા બોલતા હે કે તમારા લડકા ને ક્યું જવા દે આવસો તો તમે અડ્ડા બંધ કરો તો અમાર લડકા નહી જાતા हड्डा बंद करो तो हमारा लड़का नहीं जाता गुजरात में तो वैसे शराब बंद है हां क्या बंद है तो वो क्या पीया पीके पीके आता है घर पे तो नहीं बनते वर्षा तो नहीं गिरते तो ओए हां तो बार से पीते आता है तो क्या करेगी हमेशा से ऐसे चल रहा है ये हमेशा से ऐसा चल रहा है वो पुलिस वाला 5 दिन बंद रखता है वो पास आई ना चालू रखता है वो 5 दिन चाडा बंद छे न ओ पासा चालू થઈ જાતા હે મતલબ 5 દિન બંધ રહેતા હે ફિર ચાલુ હો જાતા હે હા તો હા